નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આગળના વિડીયોમાં આપણે ઇક્વિટી શેરના પ્રકારો શીખી ગયા, સામાન્ય ઇક્વિટી શેર, અન્ય ઇક્વિટી શેર અને સ્વેટ ઇક્વિટી શેર. એમાંથી આપણે સામાન્ય ઇક્વિટી શેર એની લાક્ષણિકતાઓ શીખ્યા અને અન્ય ઇક્વિટી શેરના બે પ્રકારો શીખ્યા હતા. આજે આપણે સ્વેટ ઇક્વિટી શેર વિશે શીખીશું. તો સ્વેટ ઇક્વિટી શેર એટલે શું? અર્થ આપણને એવો આપ્યો છે કે કંપની તેના સંચાલકો, કર્મચારીઓ અને વિશિષ્ટ જ્ઞાન ધરાવનાર કર્મચારીઓને વટાવથી અથવા રોકડ સિવાયના અવેજથી જે શેર ફાળવે તેને સ્વેટ ઇક્વિટી શેર કહે છે. એટલે કે કંપની છે એ પોતાના સંચાલકોને પગાર તો ચૂકવે જ છે, ઉપરાંત એના જે કાંઈ પણ કાર્ય છે એ બદલ જે શેર આપે અથવા તો પોતાના કર્મચારીઓને જે શેર આપે અથવા તો વિશિષ્ટ જ્ઞાન ધરાવતા કર્મચારી, જેના કૌશલ્યનો લાભ કંપનીને મળતો હોય અને એને લીધે કંપનીનું કાર્ય સારું થતું હોય, તો એને વિશિષ્ટ જ્ઞાન કે કૌશલ્ય ધરાવતા કર્મચારીઓ તરીકે ઓળખવામાં આવે. તો આવા વિશિષ્ટ જ્ઞાન કે કૌશલ્ય ધરાવનાર કર્મચારીઓને એના કાર્ય બદલ જે શેર વટાવથી આપવામાં આવે અથવા તો રોકડ સિવાયના અવેજથી આપવામાં આવે, કે એને બોનસ ચૂકવવાને બદલે શેર આપી દેવામાં આવે. રોકડ સિવાયનો અવેજ એટલે સામે રોકડ વસૂલ કરવામાં આવતી નથી. સામાન્ય રીતે શેરમાં કેવું થાય કે શેર આપવામાં આવે, બદલામાં રોકડ મળે છે. રોકડ એટલે અહીંયા ચેક દ્વારા પ્રાપ્ત થાય છે, બરોબર? શેરના કોઈ પણ વ્યવહારો રોકડેથી થતા નથી, બેંક મારફતે જ થતા હોય છે. તો આવી રીતે રોકડ સિવાયના અવેજથી જે શેર બહાર પાડવામાં આવે એવા શેરને સ્વેટ ઇક્વિટી શેર તરીકે ઓળખવામાં આવે છે. અને એક વસ્તુ આમાં ખાસ યાદ રાખવાની આપણને કે સ્વેટ ઇક્વિટી શેર છે એ જાહેર જનતા માટે બહાર પાડવામાં આવતા નથી, પણ કંપનીના આંતરિક વ્યક્તિઓ માટે બહાર પાડવામાં આવે છે. સંચાલકો, કર્મચારીઓ કે વિશિષ્ટ જ્ઞાન ધરાવનાર વ્યક્તિઓ છે એ કંપનીના આંતરિક કર્મચારીઓ છે, આંતરિક વ્યક્તિઓ છે, એટલે જાહેર જનતા માટે આવા શેર બહાર પાડવામાં આવતા નથી. અને આવા શેર છે એ ખૂબ જ નીચા ભાવે બહાર પાડવામાં આવે છે, એટલે કે કર્મચારીઓ છે એને ભાવ તફાવતનો લાભ પણ મળી શકે. સ્વેટ ઇક્વિટી શેર શા માટે બહાર પાડવામાં આવે છે, એના કયા ફાયદાઓ છે? તો બે ફાયદાઓ આપણને આપેલા છે. પહેલું, કર્મચારીને વળતર સ્વરૂપે આપી શકાય. કર્મચારી કોઈ પણ કાર્ય કરે છે તો એ કાર્યના વળતર સ્વરૂપમાં આવા શેર આપી શકાય છે અને રોકડ આપવાને બદલે અથવા તો અન્ય પુરસ્કાર આપવાને બદલે જો શેર આપવામાં આવે તો કર્મચારીઓમાં એક પ્રકારનો માલિકી ભાવ ઉત્પન્ન થાય છે, એટલે કર્મચારીઓને વળતર સ્વરૂપે આવા શેર આપી શકાય છે. બીજું છે, કર્મચારીમાં માલિકી ભાવ ઉત્પન્ન થાય. કર્મચારીઓ ધંધામાં જોડાયેલી એક અભિન્ન અંગ છે એવું કહી શકાય, એક અભિન્ન વ્યક્તિ છે એવું કહી શકાય. કેમ કે કર્મચારીઓ જો સારું કાર્ય કરશે તો એના ફળ સ્વરૂપે જ કંપનીને નફો મળશે. તો આવા કર્મચારીઓને જ્યારે સ્વેટ ઇક્વિટી શેર આપવામાં આવે છે તો હવે એ ખાલી માત્ર કર્મચારીઓ રહેવાને બદલે શેર મળે છે એટલે એને માલિકી હક પ્રાપ્ત થાય છે. એટલે હવે એ પોતે કંપનીના માલિકો છે એવું એના મનમાં, વાણી અને વર્તણૂકમાં આવે છે. તો કંપનીના કર્મચારીઓમાં એક પ્રકારનો માલિકી ભાવ ઉત્પન્ન થાય છે. એટલે હવે એના કાર્યમાં એ ફરીથી વિશેષ ધ્યાન આપશે, ફરીથી વધારે સારું કરવાની કોશિશ કરશે. એટલે કર્મચારીઓ કર્મચારીઓ તો છે જ, પણ સાથે સાથે શેર હોલ્ડર પણ બને છે અને શેર હોલ્ડર બનવાને કારણે એને શેર પર જે કાંઈ પણ અધિકારો પ્રાપ્ત થાય છે, જે માલિકી હક પ્રાપ્ત થાય છે, એ કારણે એના કાર્યમાં વધારે આવડતનો ઉમેરો થાય છે, વધારે સારી રીતે હવે કાર્ય કરવા માટે પ્રેરાય છે. તો જ્યારે આવા સ્વેટ ઇક્વિટી શેર બહાર પાડવામાં આવે ત્યારે કઈ જોગવાઈને અનુસરી અને સ્વેટ ઇક્વિટી શેર બહાર પાડવા, તો એના માટે આપણને અમુક જોગવાઈઓ આપેલી છે. એમાં પેલું છે, સામાન્ય સભામાં ખાસ ઠરાવ પસાર કરવો પડે. સામાન્ય સભા એટલે કે શેર હોલ્ડરોની સભા, બરાબર? શેર હોલ્ડરોની સભા, જૂના જે શેર હોલ્ડરો હોય એની જે સભા બોલાવવામાં આવે, જૂના એટલે અહીંયા સ્વેટ ઇક્વિટી શેર સિવાયના જે શેર હોલ્ડરો હોય એ શેર હોલ્ડરની સભા બોલાવવામાં આવે, એને સામાન્ય સભા તરીકે ઓળખવામાં આવે અને આવી સામાન્ય સભામાં ખાસ ઠરાવ પસાર કરી અને સ્વેટ ઇક્વિટી શેર બહાર પાડવા અંગેનો નિર્ણય લેવામાં આવે છે. બીજું છે, શેરની વિગતો દર્શાવવી પડે. આવા જે સ્વેટ ઇક્વિટી શેર છે કઈ વ્યક્તિઓને, કઈ કર્મચારીને કે સંચાલકોને આપવાના છે, એ કયા ભાવથી આપવામાં આવે છે, એટલે કે એની બજાર કિંમતનો પણ ઉલ્લેખ કરવામાં આવે અને કઈ વ્યક્તિને આપવાના છે, સંચાલકોને આપવાના છે કે કર્મચારીઓને આપવાના છે, કેટલી સંખ્યામાં આપવાના છે, એની વિગતો છે આ ઠરાવ જ્યારે પસાર કરવામાં આવે ત્યારે એ વિગતો પણ દર્શાવવામાં આવતી હોય છે. ત્રીજું છે, કંપની ધારાની જોગવાઈનું પાલન અને શેર બજારમાં નોંધણી કરાવવી જોઈએ. જૂનો કંપની ધારો 1956 અને હાલનો કંપની ધારો 2013. તો એ કંપની ધારામાં સ્વેટ ઇક્વિટી શેર બહાર પાડવા માટેની જે કાંઈ પણ જોગવાઈઓ છે એ જોગવાઈઓનું પાલન કરીને સ્વેટ ઇક્વિટી શેર બહાર પાડવા જોઈએ. અને બીજું છે કે માન્ય શેર બજારમાં એની નોંધણી કરાવવી જોઈએ. જો માન્ય શેર બજારમાં નોંધણી, જે કાંઈ પણ શેર બજારના નીતિ નિયમો છે એ નીતિ નિયમોને અનુસરી અને શેર બજારમાં એની નોંધણી કરાવવી જોઈએ. ચોથું, જાહેર કંપની ધંધો શરૂ કરવાનું પ્રમાણપત્ર મળ્યાથી એક વર્ષ પછી જ આવા શેર બહાર પાડી શકે છે. આપણે બે પ્રકારની કંપનીઓ શીખી ગયા, ખાનગી કંપની અને જાહેર કંપની. ખાનગી કંપની છે એ નોંધણીનું પ્રમાણપત્ર મેળવ્યા પછી તરત જ પોતાનો ધંધો શરૂ કરી શકે, જ્યારે જાહેર કંપની છે એ નોંધણીનું પ્રમાણપત્ર મેળવ્યા પછી એણે ધંધો શરૂ કરવાનું પ્રમાણપત્ર મેળવવું પડે અને એ પ્રમાણપત્ર મેળવ્યા પછી જ એ ધંધો શરૂ કરી શકે છે. એટલે જાહેર કંપનીને આવું ધંધો શરૂ કરવાનું પ્રમાણપત્ર મળી ગયા પછીના એક વર્ષ પછી જ એ સ્વેટ ઇક્વિટી શેર બહાર પાડી શકે છે. પાંચમું છે, 3 વર્ષ સુધી માલિકી ફેરબદલી થઈ શકતી નથી. જે વ્યક્તિને સ્વેટ ઇક્વિટી શેર આપવામાં આવ્યા હોય એ વ્યક્તિને 3 વર્ષ સુધી એ શેર ધારણ કરવા ફરજિયાત છે. 3 વર્ષ સુધી એ વ્યક્તિ પોતાના શેરની અન્ય વ્યક્તિની તરફેણમાં વેચાણ કરી શકતી નથી. એટલે એ વ્યક્તિને 3 વર્ષ સુધી એ શેર ધારણ કરવા ફરજિયાત છે. એના માલિકી હકની ફેરબદલી થઈ શકતી નથી. 3 વર્ષ સુધી જે વ્યક્તિને આવા શેર આપવામાં આવ્યા હોય એ વ્યક્તિએ પોતે જ એ શેર ઉપર માલિકી હક મળે છે. અન્ય વ્યક્તિની તરફેણમાં એ પોતાનો હક આપી શકતી નથી. એટલે કે 3 વર્ષ સુધી આવા શેરને વેચી શકાતા નથી. છઠ્ઠું, કંપનીની ભરપાઈ થયેલી કુલ શેર મૂડીના 15% કે 5 કરોડથી વધુ એક વર્ષમાં આપી શકે નહીં. કોઈ પણ કંપની સ્વેટ ઇક્વિટી શેર બહાર પાડે ત્યારે એક જ વર્ષમાં પોતાની જે ભરપાઈ થયેલી મૂડી, એટલે કે શેર મારફતે જે મૂડી મળેલી છે એ મૂડીના 15% કે 5 કરોડથી વધુ એક જ વર્ષમાં સ્વેટ ઇક્વિટી શેર આપી શકાતા નથી. એટલે કે કોઈ કંપનીની ધારો કે ભરપાઈ થયેલી મૂડી 2 કરોડની છે, તો 2 કરોડના 15% રકમ કેટલી થાય? 2 કરોડના 15% રકમ અથવા તો 5 કરોડ, બેમાંથી જે ઓછી રકમ હોય. અહીંયા આપણે ભરપાઈ થયેલી મૂડી ઓછી લીધી, 2 કરોડની લીધી, એટલે 5 કરોડથી તો ઓછી જ થવાની છે, તો ત્યાં 15%નો નિયમ લાગુ પડશે. પણ ધારો કે કોઈ કંપનીની ભરપાઈ થયેલી મૂડી 30 કરોડ રૂપિયા છે, તો 30 કરોડના 15% રકમ કેટલી થાય? અંદાજે 45 લાખથી આસપાસની થાય. અને 5 કરોડ, બેમાંથી જે રકમ વધુ હોય એ રકમ જેટલા સ્વેટ ઇક્વિટી શેર એક વર્ષમાં બહાર પાડી શકતી નથી. એટલે ભરપાઈ થયેલી મૂડીના 15% કે 5 કરોડથી વધુ રકમના સ્વેટ ઇક્વિટી શેર એક જ વર્ષની અંદર આપી શકાતા નથી. તેમજ કુલ મૂડીના 25%થી વધુ આ પ્રકારના શેર ફાળવી શકાય નહીં. કંપની પાસે કુલ માલિકીની મૂડી જેટલી છે એ મૂડીના 25%થી વધુ સ્વેટ ઇક્વિટી શેર કોઈ પણ સંજોગોમાં ફાળવી શકાતા નથી. એટલે ધારો કે કોઈ કંપનીની કુલ મૂડી 20 કરોડની છે, તો એ 20 કરોડના 25% રકમ, એટલે કે 5 કરોડ રૂપિયા, 5 કરોડથી વધુ રકમના સ્વેટ ઇક્વિટી શેર આપી શકાતા નથી. એટલે કુલ મૂડીના 25%થી વધુ રકમ છે તે રકમના સ્વેટ ઇક્વિટી શેર આપી શકાતા નથી. શા માટે? તો કે સ્વેટ ઇક્વિટી શેર છે એ કંપનીને આપવામાં આવે છે, સંચાલકોને આપવામાં આવે છે અથવા તો કંપની સાથે જોડાયેલી કોઈ વિશિષ્ટ જ્ઞાન કે કૌશલ્ય ધરાવનાર વ્યક્તિને આપવામાં આવે છે. આવી વ્યક્તિને બોનસ સ્વરૂપે અથવા તો હક સ્વરૂપે આવા શેર મળતા હોય છે. રોકડ સિવાયના અવેજથી આવા શેર મળતા હોય છે. એટલે જો આવી વ્યક્તિ પાસે વધારે શેર આવી જાય તો એ કંપનીના માલિક બની બેસે છે અને જાહેર જનતા આવા શેર ખરીદી અને શેરનો માલિકી હક ધારણ કરી શકતી નથી. એટલે કંપનીની કુલ મૂડી છે એ ઇક્વિટી શેર દ્વારા મેળવવામાં આવે છે. આવી ઇક્વિટી શેર છે એ જાહેર જનતા માટે બહાર પાડવામાં આવે છે અને એમાંથી એ લોકો માલિકો બને છે. એટલે કર્મચારીઓ પૂરેપૂરા માલિકો ન બની બેસે એ માટે આવી જોગવાઈઓ કરવામાં આવી હોવી જોઈએ. તો આ સાથે જ આપણો આ પોઈન્ટ પૂરો થાય છે. હોમવર્કમાં તમારે સ્વેટ ઇક્વિટી શેરનો અર્થ, ફાયદાઓ અને જોગવાઈઓ લખવાની છે અને સમયસર હોમવર્ક કરી અને મોકલતું રહેવું. કંઈ પ્રશ્ન હોય તો રજૂ કરો. Thank you.